નમસ્કાર મિત્રો, તો નવા વિડીયોમાં સ્વાગત છે. તો મિત્રો, આ બંગાળની ખાડીમાંથી વાવાઝોડું આવે છે કંઈક રેલમ નામનું. આજે 25 તારીખ છે, તો નાથી આવવાનું છે. અને જુઓ તમને મોજા જુઓ તમે, આ હેલો આવે છે એક, અને થોડોક ભરતી ઓટ વધી ગયો છે દરિયામાં. અત્યારે હું દરિયા કિનારે છું, એ અત્યારે હતી જો તો કે આ ઓહો, આમ જોવો તો ખરી, વોટ ઓહો, આ ઘણો બધો છે. તો જોઈએ, તમને બતાવીએ કે કેવું આમ વાવાઝોડાની અસર છે અત્યારે. દરિયામાં પણ ઘણો બધો સંકેત મળતો હોય, તો તમને થોડાક ભરતી ઓટ ને કેટલો ફેરફાર છે વાતાવરણમાં. તો બને રહેતો વિડીયોમાં. વિડીયો ગમે તો લાઈક કરતો, ચેનલને સબસ્ક્રાઈબ કરતો. હાલો, હું તમને થોડાક નજારો દરિયાનો બતાવું. હાલો, તો અમે જઈએ દરિયાની અંદર. અને મિત્રો, વાતાવરણમાં ઘણો બધો ફેરફાર થઈ ગયો છે. બંગાળની ખાડીમાંથી રેલમ નામનું વાવાઝોડું, અને મીડિયાવાળા છે એ બહુ કહે છે કે આવવાનું છે, આવવાનું છે, આવવાનું છે મિત્રો બંગાળની ખાડીમાં. પણ એમ સાથે સાથે કીધું છે કે ભાઈ ગુજરાતમાં આવવાનું છે. તો એનો લઈને મિત્રો હું દરિયા કિનારે જાઉં અને તમે જોવો અત્યારે કેવું વાતાવરણ છે. તો નજારો તો છે મિત્રો, ભરતી ઓટમાં થોડો ફેરફાર થઈ ગયો છે. આમ જુઓ, હજી તો દરિયો ઘણો બધો ખાલી થવાનો, ટૂંકમાં ભરાવાનો બાકી છે. હજી તો થોડો થોડો ભરાણો, અડધો જ દરિયો ભરાણો છે. તમે જુઓ અત્યારે, જુઓ તો ખરી, એ અત્યારે જુઓ, એટલો એટલો જુઓ કરંટમાં થોડો ફેરફાર થયો છે. અહીંયા નકર ઊભું ન રહેવાય. જુઓ, તમે જોવો તો મિત્રો આગળ. એ તારી જો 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 જો, ભાંગી ગયો ઈ. ભાઈ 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 ભાઈ, એ એ એ એ ભાંગી જાય, ભાંગી. ભાંગી.
અત્યારે તમે જોઈ શકો મિત્રો, તો હું આ શું કહેવાય છે, હાવ નજીક છું દરિયા કિનારે અને ઘણા બધા કરંટમાં વધારો થઈ ગયો છે મિત્રો. થોડી થોડી અસર જોવા મળી રહી છે. તમે જોશો, તમારી સમક્ષ નજારો છે કંઈક દરિયાનો. અને મિત્રો, વાવાઝોડાનો કરંટ દરિયો થોડોક બતાવી રહ્યો છે મિત્રો, પણ ખાસ એટલો બધો તો નથી કે પોર જેવું જેવું વાવાઝોડું ત્યારે જે ભરતી ઓટ હતો એટલો બધો ખાસ નથી મિત્રો. પણ થોડાક મોજા છે એ થોડાક વધી તો ગયા છે અને થોડોક દરિયામાં ભરતી ઓટ વધી ગયો, થોડોક દરિયો ગાજવા પણ મળ્યો છે. તો થોડીક અસર છે મિત્રો, તો સાવચેતી રાખવાની જરૂર છે. વાવાઝોડું આવી શકે છે મિત્રો, પણ આ તો કુદરતી આફત છે કે નક્કી ન હોય શું થાય. બાકી તમે જોવો તો આ રીતનું કંઈક છે અત્યારે ભરતી ઓટ ને દરીયામાં કરંટ છે. તમે જોશો તો સામાન્ય મોજા તો ઉછળી રહ્યા છે. જે કાલ આપણે વીડિયો બનાવ્યો એના કરતા તો ઘણો બધો ફેરફાર છે આજમાં. અને હજી દરિયો મિત્રો ભરાવાનો બાકી છે ઘણો બધો, એટલે થોડો ભરાય હજી પણ કરંટ વધી જાય, અહીંયા ઊભું રહેવાનું પણ જગ્યા નહીં રહે. કારણ કે તમે જોશો કાલ કરતા તો ઘણો બધો ફેરફાર થઈ ગયો છે દરિયાના વાતાવરણમાં. તમે જોવો અત્યારે આવો કંઈક છે નજારો. તો સાવચેતી રાખજો મિત્રો. બાકી સમાચાર વાળા તો નાની વાત તે મોટી વાત કરવા વાળા કહેવાય છે. બાકી નક્કી ન હોય એની ઉપર તમે ભરોસો ન રખાય. અને આપણે આ દરિયામાં આવ્યા છીએ, લાઈવ જોયું છે, તો ભાઈ દરીયામાં કરંટ તો છે, એટલે થોડુંક બળ દેખાડે છે વાવાઝોડાનું. પણ આપણે સૌ ઈચ્છા રાખીએ કે પ્રાર્થના કરીએ કે ન આવે વાવાઝોડું તો વધારે સારું. બાકી તો કુદરતી આફત છે, આપણા હાથમાં તો કઈ છે નહીં મિત્રો. તો આ રીતનો છે કે દરિયાનો ભરતી એટલે દરીયામાં આવો કાંઈક થોડોક તોફાન છે જોવા મળે છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. તો મિત્રો, તમે જોયો આવો કંઈક દરિયાનો નજારો છે. તમે જોવો અત્યારે ઘણો બધો ફેરફાર થઈ ગયો છે. મોજા થોડાક વધવા માંડ્યા છે અને થોડાક મોજા છે ઊંચા ઊંચા પણ આવવા માંડ્યા. જો સામે આગળ જોવો તમે કેટલો ભાંગે એટલે ઉલ્લે ઊંચો ભટકા હે પાસે આવીને. તમે જોવો આ એ અત્યારે હજી જોઈ લો, ભાંગી ગયો. પણ જુઓ આ રીતનો આખો મોજા છે ને થોડાક વધી ગયા છે, તો અસર તો છે મિત્રો વાવાઝોડાની, પણ કંઈક નક્કી ન કહેવાય, આવે તે નહીં આવે. આ લગભગ લાગતું તો નહીં આવે એવું, પણ કુદરતી આફત છે, આવી જાય તો કે આપણા હાથમાં નથી. તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ને શેર કરજો, જેથી કરીને બધાને ખબર પડે કે દરિયામાં કંઈક આવું છે, વાતાવરણ છે, એટલે થોડોક સાવચેતી રાખે. અને કાલ પાછો આપણે વીડિયો બનાવીશું કે વાતાવરણમાં કાંઈ ફેરફાર થયો, ટૂંકમાં દરિયામાં કાંઈ ભરતી ઓટમાં ફેરફાર થયો કે નહીં, એને લઈને. તો જરૂરથી ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરીને રાખજો. તમે જોવો અત્યારે છેલ્લો નજારો બતાવી દો, આવી રીતનો અત્યારે છે, તમે જોવો.